નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. આજે ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર multipurpose health worker, female health worker અને લેબોરેટરી ટેકનિશિયનની જે પરિણામ છે એ જાહેર થઈ ચૂક્યું છે. આપણે આજે કટ ઓફ જાણવાના છીએ, જેનાથી આપને અગાઉની ભરતીઓની અંદર અંદાજ રહે. અત્યારે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યો છે તે છે the post of laboratory technician, જેનો કટ ઓફ જાણીએ. જનરલની અંદર બાસઠ પોઈન્ટ પચાસ, ત્યારબાદ એસસીબીસીની અંદર અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર, ત્યારબાદ ઈડબ્લ્યુએસની અંદર અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર અને એસટીની અંદર અડતાલીસ આપ જોઈ શકો છો. ત્યારબાદ અન્ય કેડરની વાત કરવામાં આવે તો અન્ય કેડર છે અન્ય કેડર છે ફિમેલ હેલ્થ વર્કર, જેના રિઝલ્ટની વાત કરવામાં આવે તો જનરલ છે પંચાવન પોઈન્ટ પચીસ, એસઈબીસી બાવન પોઈન્ટ પચાસ, પીએચ નવ પોઈન્ટ પચીસ, ત્યારબાદ ઈડબ્લ્યુએસ સુડતાલીસ પોઈન્ટ પચાસ, એસટી સુડતાલીસ પોઈન્ટ પચાસ અને એસસી ચોપન પોઈન્ટ પચીસ. અટક્યું છે પીએચનું નવ પોઈન્ટ પચીસ, બાપરે. ત્યારબાદ છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, જેનું પરિણામની વાત કરવામાં આવે તો જનરલ છે એ સિત્તોતેર પોઈન્ટ પચાસ, એસઈબીસી પંચોતેર પોઈન્ટ પચીસ, એસસી સિત્તોતેર પોઈન્ટ પચીસ, એક્સ સર્વિસમેન અડતાલીસ પોઈન્ટ પંચોતેર, ઈડબ્લ્યુએસ એક બોતેર પોઈન્ટ પચીસ, એસટી પોસઠ પોઈન્ટ પચાસ અને પીએચ એકાવન પોઈન્ટ ઝીરો ઝીરો. તો આ હતું ત્રણે ત્રણ કેડરનું રિઝલ્ટ. આવી જ રીતે આપણે સરકારી ભરતીની માહિતી સાથે મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.